તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો welcome back to my YouTube channel. અને અત્યારે તો ઠંડી એવી ફૂલ છે, બે દિવસથી ઠંડી નહોતી પણ અત્યારે ફૂલ ઠંડી લાગે છે. જેકેટને પહેરી લીધું છે. બહાર નીકળો તો તો એવી ઠંડી હતી, હાથ એકદમ ઠંડા ઠંડા થઈ ગયા છે. અત્યારે હવે છે ને ઉપર તડકે વયું જવું સગાસી ઉપર. હેલો રે મોહન, અત્યારમાં હું છે લ્યા.
આ તો
હા તો હાલો એને મરાવી જવું હમણાં. ડોરેમોન હક નથી લેતો એટલે ડોરેમોનને લઈને જાઓ. તને ભાઈ બિસ્કીટ આપી દીધા હોય, હવે ન હોય. હાલ આપણે અગાસી ઉપર જઈએ. હાલ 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 ને લે અગાસી ઉપર જઈએ. લા આને પણ મમ્મી બિસ્કીટ નથી આપી તને? બિસ્કીટ. હાલ આગળ થા, આગળ થા, હાલ આગળ થા.
દૂધે ખાઈ લીધું, બિસ્કીટ ખાઈ લીધા.
હાલ હું તો જાઉં છું અગાસી ઉપર. જો હાલ આવી આવી આવવું હોય તો હાલ. એ ડોરેમોન હાલ આવું,
ખોલજે.
હાલ આગળ થા. તો હું ને ડોરેમોન અમે બે અત્યારે જઈએ છીએ અગાસી ઉપર તડકે. હાલ ને પંદલા. હા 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 હા, એ કેવી ઠંડી છે. તડકો નીકળી ગયો, વાંધો નથી, ઠંડી તો છે બહુ. આંખમાંથી પાણી નીકળી ગયા છે એવી ઠંડી હતી. તો લાલીને શું કરેલા? એ લાલી, એમ લાલી દેખ લાલી ગો. મમ્મી તમે અત્યારે મેં શું કામ ઉપાડ્યું છે?
મેં તો જો ભાઈ મેથી ને ધાણા ભાજી લીધા છે ને, પુદીનો અને ડુંગળી ને અત્યારે મેથીના ગોટા બનાવવા છે ભજીયાના,
હા, ભજીયા બનાવવાના હે?
એટલે બપોર બનાવીશું તું આ રીતે
હા તો હું આવું પછી ખાય. તો ગાઈઝ આપણે અત્યારે હવે નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને થોડીક વારમાં ઓફિસે જવા માટે નીકળી જાઉં. મારા મમ્મી અત્યારે મેં બધું મેથીના ગોટા બનાવવાના છે એટલે બધું તૈયારી કરે છે, કટિંગ કુટિંગ. બપોરે આજે આપણે ખાવાના છે ભજીયા. ભજીયા.
ભજીયા ખાવાના છે, ભજીયા.
તો ગાઈઝ અત્યારે ટ્રાફિક તમે જોઈ શકો છો. આપણે અહીંયા અત્યારે ખજૂર ભાઈ આવ્યા છે, તો આપણે ખજૂરભાઈની મુલાકાતે જવાનું છે, તો અત્યારે જઈએ છીએ. ખજૂરભાઈની મુલાકાત થઈ જાય તો આપણે મુલાકાત કરીએ. આવું ટ્રાફિક છે.
વાહ ભાઈ વાહ, જય માતાજી, જય શ્રી હા, એને પણ વાત કરો ભાઈ બચ્ચુભાઈ વેરાવળ વાળા કેમ છો? મજામાં? ધ્યાન રાખજો પાછા ત્યાં વેરાવળ નો દરિયો ખબર ને તમને પાછું. ભાઈ જેને સ્ટેજમાં બોલવું હોય એ બોલજો, આવો ચાન્સ નહીં મળે. બોલો બેન.
University.
અરે હેપી યુનિવર્સિટી નહીં, એનિવર્સિટી.
યુનિવર્સિટી કઈ?
હા દીકરી કે હેપી યુનિવર્સિટી.
એ કેટલું ભણશો?
થાય લાલાભાઈ, આવી નાની ભૂલું થાય સ્ટેજ પર, પહેલી વાર આવે સ્ટેજ પર એટલે આવી ભૂલ થાય.
છઠ્ઠું છઠ્ઠું
દીકરી માટે જોરદાર તાળી થઈ જાય એના સાહસ માટે.
હજી છઠ્ઠું ભણે.
કાંઈ વાંધો, કઈ સ્કૂલમાં ભણશો?
Little Kids, Little Kids.
હા એ કઈ?
Little kid.
Okay, little kid. વાહ ભાઈ વાહ.
આ બધા આવ્યા છે અમારા ખજૂરભાઈ જોવા.
લાસ્ટમાં તો અમે હજી આમે ઓલા ખૂણે જવાના છીએ.
હે ચેતનભાઈ,
ચાલો
બધા લોકો સાથે ફોટા પડાવીશ, પણ તમારો પ્રેમ જાળવી રાખજો.
આ ખજૂરભાઈ ની ગાડી પડી છે.
આઈ લવ you જુનાગઢ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જુનાગઢ ના છો? જુનાગઢ માટે બે એક સાથે બધા બોલશું જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
પેલા તો મામા છે પ્રતાપભાઈ મારા.
તમે મેયર છો? વાહ ભાઈ વાહ, જોરદાર ભાઈ. સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાહ ભાઈ વાહ, આઈ લવ you. સ્કૂલે જ આવું છે? આવો, અહીંથી જ આવી જાઓ. લાવો હાથ લાવો બેન. તમારા સ્કૂલનો આ બેગ નો વજન. હા હા લાલાભાઈ, આ જુઓ તો તમે, છોકરાઓ ભણે કે મરે, આ જુઓ તમે.
હવે મારા બાપ,
સ્કૂલ વાળાને વિનંતી કરું ભાઈ, થોડોક વજન ઓછો રાખો. બેન હું નામ તારું?
આર્ય.
આમ સીધી ફરી જા. આર્યા બેન હું કેહો, કેટલું ભણો છો?
સાતમું.
વાહ ભાઈ વાહ, સાતમું. હું ભણીને હું બનવાના છો?
સીએ.
સીએ બનશો? વાહ ભાઈ વાહ, જોરદાર તાળી થઈ જાય અમારા બેન માટે.
એક મિનિટ, અત્યારે કેટલું ભણશો? અહીંયા મારી હેમો સાતમું. છઠ્ઠામાં કેટલા ટકા આવ્યા? નથી યાદ. લ્યો હવે આમાં સીએ કેમ સીએ બને?
પછી ક્યાં ક્યાં સીએ બેન તું? છઠ્ઠાનું યાદ નથી તને? સીએ માં કેટલા ભાંગાકાર ગુણાકાર કરવા પડે?
હા લે મોક માથે લે
વજન છે બહુ. હા જોજો પડી જાઓ.
ભાઈ, ઘડીક વિડીયો કોલ બધા રહેવા દો. બે મિનિટ, બે મિનિટ સાઈડ પર આવી જાઓ બધા. દાદા બેહો. કોણ પાડે?
મારી પર જે ભરોસો રાખ્યો છે આ યાદ રાખજો, જિંદગીમાં ભૂખો રહીશ પણ ક્યારેય ગુજરાતીઓનો ભરોસો નહીં તોડું. આ તમારા બધાનો પ્રેમ છે. જય માતાજી.
આ છે એના માલિક આ છે દાદા. એથી મારો દીકરો
વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
મારો માલિક ઈથી દાદો.
પ્રતાપભાઈ માટે જોરદાર તાળી દઈએ ભાઈ.
દીકરા આ મારા સસરા એ મારા મોટા આ છે.
વાહ ભાઈ વાહ.
જુનાગઢમાં મારું તેલ બહુ જ સારી રીતે વપરાય.
વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર.
ખજૂરભાઈ, હા ખજૂરભાઈ,
ચાલો, થોડોક રસ્તો આપજો, અંદર જવું છે અમારે. તો આયા ચશ્મા પહેરી પહેરીને સીન મારો માં અમારી હારે ઉભા રહો.
હાલો ભઈલા, હાલો.
જુનાગઢનો દિવસ આજે શનિવારનો દિવસ વધુ યાદગાર થઈ ગયો છે, કેમ કે હમણાં ભાઈએ કીધું એમ કે જુનાગઢની ભૂમિ એટલે કે સંતોની ભૂમિ અને સંતોની ભૂમિની અંદર ખાસ આજે આપણી વચ્ચે આપણા સૌના પ્રિય એવા ખજૂરભાઈ આપણી વચ્ચે આવ્યા અને આજે આરકે એન્ટરપ્રાઇઝ નું ગ્રાન્ડ ઓપનિંગ થવા જઈ રહ્યું છે, રિબિન કટિંગ થવા જઈ રહ્યું છે. જેવી જ રિબિન કટિંગ થાય એટલે આપણી બધાની જોરદાર તાળીઓ થવી જોઈએ. વન ટુ એન્ડ થ્રી, ભાઈ જોરદાર તાળી. આપણી ગુજરાતની આન બાન અને શાન આપણા સૌના પ્રિય ખજૂરભાઈના હસ્તે આરકે એન્ટરપ્રાઇઝના જે અન્નપૂર્ણા ઘાણીનું સિંગતેલ, જેનું જુનાગઢની અંદર ગ્રાન્ડ ઓપનિંગ અને સાથે સાથે આજે વેરાવળ અને પોરબંદરની અંદર પણ એક સાથે ત્રણે ત્રણ આવું સરસ મજાનું શુદ્ધ સિંગતેલ બ્રાન્ડનું સિંગતેલ આપણે ખાવાનો અવસર પ્રાપ્ત થયો છે, એ પણ ખજૂરભાઈના લીધે.
ખજૂરભાઈ મુલાકાત કરી લીધી? હે, શું કીધું ખજૂરભાઈ તમે? અન્નપૂર્ણા, હા તો તેલ લઈ લેજો. બેન ખજૂરભાઈ ના વાઈફ. હાલો, આવો આવો. ખજૂરભાઈ, ખજૂરભાઈ, અરે એક ફોટો પાડવા દે.
હાલો હાલો હાલો, હવે ખજૂરભાઈ જવાનું. ક્યાં પડાય નહીં આમાં ક્યાં. આ નીતિનભાઈ, આ નીતિનભાઈ, નીતિનભાઈ, આ નીતિનભાઈ, ખજૂરભાઈ, આ ખજૂરભાઈ, એક એક ફોટો. આ ખજૂરભાઈ, આ ખજૂરભાઈ, આ લાલાભાઈ, ઓહો હો, ખજૂરભાઈ, ખજૂરભાઈ, આ ખજૂરભાઈ, આવો આવો આવો, ખજૂરભાઈ મળી. વાહ, આમાં તો ઓટોમેટિક હલાઈ જાય છે, ઓટોમેટિક હલાઈ જાય છે. હાલો હાલો, પકડો બસ. ખજૂરભાઈ કેમેરામાં હાઈ કરજો ને. હલો, ખજૂરભાઈ ને જવાનું. એટલે આમાં તો હાવ ઊંધા. હા લાલાભાઈ, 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 આમાં જોઈ દે, આમાં જોઈ દે. હાલી આ તમારું. હા ખજૂરભાઈ, યાર અમે આવ્યા હવાના. ઓલો બાઈક લેવડાવજો. ઓલો ઓહો, હાલો ખજૂરભાઈ નીકળી ગયા, મને ગિફ્ટ દેતા ગયા કાગળ. હાલો વાળી લ્યો બીજું, હવે ભાગીએ હવે ઘેર. હવે ખજૂરભાઈ ના નામની કંકોત્રી મને હાથમાં આવી છે, લાલાભાઈ ને આવી, લાલાભાઈએ મને આપી દીધી. હવે અમે જઈએ છે ઘરે. હાલ ભાઈ હર્ષ, આપણે ભાગીએ. હાલો હું જાઉં છું હર્ષ ભેગો.
ચાલો ગાઈસ, તો હવે અમે અત્યારે જઈએ છીએ ઘરે. ખજૂરભાઈને મળી લીધું, ચાલો મળીએ પછી. ઓહો ગાઈસ, તો હવે અમે અત્યારે ખજૂરભાઈને મળીને આવતા રહ્યા ને એવું ટ્રાફિક હતું કે વાત જવા દઈએ. હું તો આખા ભીડ ભડાકામાં માન માન ખજૂરભાઈ પાસે વીડિયો બનાવી આવ્યો. તો હમણાં પછી બ્લોગમાં બધું મૂકીશું. ઓહો, અત્યારે તો ચાલો ગાઈસ, આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો આપણે વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પાછા આપણે ફરી પાછા નવા વીડિયો સાથે મળશું, તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય માતાજી.